માણસ ઝડપી જતા પૂરા વારી લીધા ને ઓઘાઈ કરી લીધા, બધું થઈ ગયું કમ્પ્લીટ. જય દ્વારકાધીશ, જય માં મોગલ. તો ભાઈ આજ છે ને આપણે જઈએ એને આહોટ એને મેળે, તો આજ મોડું થઈ ગયું, ફટાફટ નીકળી. ભાઈ આપણે છે ને ગામમાં આવી ગયા ને હવે આ મિલનભાઈ આવે ને કઈ થાય હવે. તો ભાઈ આપણે છે ને પૂગી ગયા આહોટા મેળે અને શું કહેવાય હજી પૂગ્યા જ છે, બારોબાર ઊભા ભાઈ બંધુ આવે બે ચાર બે ચાર પછી જાય તમને દેખાડીને અમે જોઈ જોઈ લ્યો ગરદી કેમ છે બીજી રીતની હો. પહોંચી ગયા હે આપણે, પૂગી ગયા અમે મેળામાં. ભાઈ જોઈ લ્યો બાકી કેમ હે ઝીણકા છોકરાની મજા. કોઈ પણ અમુક વસ્તુ જોઈડી નહીં, અમુક વ્યક્તિ ના જોઈડી, સંભળાય જ જાય. હવે હે ને ભૂખ લાગી ખાઈ લઈ, બીજું કઈ ખાઈ નહીં, આટલું જ રખડવું પછી. ભાઈ ભેળ આવી ગઈ છે, તમે સંભળાય કે નહીં ખબર નહીં, ગીત બહુ વાગે છે જો બધા હે ને ભૂખ લાગી છે બીજી રીતની. જય દ્વારકાધીશ, જય માં મોગલ. તો ભાઈ આજે છે બીજો દિવસ ને એટલે સવારના પોરમાં હે ને આપણે રેડી કમ્પ્લીટ થઈ ગયા છે ને આજો હવે આપણું હે ને નવું ફેમિલી મેમ્બર આવી ગયું છે, જતા રાડું દઈએ અવાજ નહીં. એ પાડી એવી છે ભાઈ, કાલ બે વ્યાણી પડી જાય પડી જાય પડી જાય પડી જાય. આમાં જોતા આમાં જો એ ને ભાઈ અટાણે આપણે જવાનું છે મોગલમાં. ને કાલે ભાઈ આપણે મેળામાં ગયા હતા, પણ આપણે તો ખાલી છે ને દાદાના દર્શન કરવા ગયા હતા અને મેળાથી આપણે કંઈ લેવા દેવા હોય નહીં, એમ જવું પડે એમ હતું એટલે ગયા હતા, બાકી નકર આપણે એવું કંઈ હોય નહીં, એવું જોઈએ એમ તમને ખબર ના હોય. અને ભાઈ તમે મને ક્યાંય જોયું મેળામાં? ખંભાળીએ, પછી ઘણી જગ્યાએ મેળા હતા ભાઈ, જામનગર હતા, ક્યાંય જોયું? આપણે ના જ હોય ને યાર. આ તો શું કહેવાય, સમય સંજોગે જવું પડતું હોય. તો અટાણે હે ને દસ વાગી ગયા ભાઈ, દસ વાગી ગયા. હવે ફટાફટ હે ને હાલતા થાય જતા મોગલમાં. હા કેમ હે બાકી આનું કંઈક નામ રાખી દે. એ પડી જાય પડી જાય પડી જાય પડી જાય. હાલો ભાઈ, હવે છે ને આપણે ફટાફટ નીકળી. હાય મામા, શું કામ કરે? હાલ હવે
હાલો માં, આ પાડી જો ને રાડું દે.
લે ઝાડુ તો દઈએ ને.
પાડીને થોડું દૂધ ઓછું છે.
એવું હે? હાલો તો ભાઈ આપણે છે ને ફટાફટ એમાં જટ હો ભાઈ, મોડું થઈ જાય. ભાઈ આપણે છે ને નંદાણે પૂગી ગયા હે. જોઈ માતાજી થઈ ગઈ વાલ હે ને, પગે લાગતા નારિયેલ ને લઈ લે, નારિયેલ અગરબત્તી પછી જાય. માણસ ઝડપી જતા પૂરા વારી લીધા ને ઓઘાઈ કરી લીધા, બધું થઈ ગયું કમ્પ્લીટ. ભાઈ મસ્ત મજાના માતાજીના દર્શન કરીને આપણે ઘરે આવી ગયા. હવે થોડી ભૂખ લાગી છે, ઠંડુ બંડુ પી લઈએ પછી પાછા તડકો બહુ છે. એવું માં લીંબુ સોડા. હવે ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા. અમે આવ્યા ને તા આજે પાડી લાડુ દેવા છે. એ એ બેઠી રે બેઠી રે બેઠી રે બેઠી રે. ભાઈ આપણે હે નાસ્તો તો કર્યો હતો પણ ભૂખ તો લાગ્યા, બપોરા કરી લે, પછી છે ને એડિટિંગ કરી લે, પછી જાઉં માંડવીમાં ચક્કર મારવા. જોઈએ ભાઈ આ આપણી માંડવી છે, એ હું અહીં છે ને બેઠો હું વેઠે, અહીંથી પાણી જતું હતું ફૂલ જતા આમ બધું હાવ આમ બધું એક રગ હતું, બહુ સારું પાણી જતું હતું. હવે છે ને બપોરના કંઈક વાગ્યા છે બે અઢી ત્રણ. મારે એકાદી રીલ બનાવવાની હતી ફની. હાલો ખેતરમાં ચક્કર મારતો આવું. આ અહીંયા મજા આવે એ તો ક્યાંય મજા ના આવે, પણ માણસને વાતું આવડે ગામડામાં શું હોય, કોક દી આવો તો ખબર પડે. સિટીને મારો ને ઝાટકે ઉડાડી દો જાય વાત. હું અગાસીમાંથી આવ્યો, બહુ નીચે ગરમી થતી હતી. આ જોવું તો કેટલું મસ્ત વ્યૂ આવે. હા જોઈ લ્યો. હવે અટાણે છે ને છ વાગી ગયા છે. જોઈ લ્યો મસ્ત વ્યૂ આવે છે. મેં કીધું હાલો એકાદ રીલ હજી બનાવી નાખી, હવે તો અપલોડ કરવા થાય. માંડવી અમે ચક્કર મારતો હું જોઈ નથી બરાબર માંડવી, એટલે જો બારો હતો એટલે પછી શું કહેવાય માંડવી જોવાનું વેરું નથી. નામી છે.
શું કહેવાય, પાર્કિંગ આપણે કંઈ ખબર નથી પડતી હજી. ઝાડવા ઉપડી ગયા ને, તમે કોઈને કહેજો નહીં. આવ તું કલેજા. ભાઈ મસ્ત મજાની હવે ને સાંજ સાંજ પડી ગઈ છે અને હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. I hope કે તમને મજા આવી. મજા આવી તો લાઈક કરો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો. હવે કાયમ રોજ છે ને શું કહેવાય, કોશિશ કરી નવા વ્લોગ બનાવવાની બનાવવાની અને અપલોડ કરવાની. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much for watching, bye.